નમસ્કાર ધોરણ છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશનનું જે દિવાળી ગૃહ કાર્ય બહાર પાડવામાં આવેલું છે, આ દિવાળી ગૃહ કાર્યની અંદર ગણિત વિષયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે તમારે ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ વગેરેના સોલ્યુશન નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. તો સંખ્યા રેખાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ મિત્રો, ડાબી અને જમણી બે બાજુઓ આપેલી છે, જેમાં પહેલું છે ધન પૂર્ણાંકો શૂન્યની કઈ બાજુએ છે? તો આ શૂન્ય છે અને આ ધન પૂર્ણાંકો છે બધા, એ કઈ બાજુ છે? તો ભાઈ જમણી બાજુ. જો અહીંયા દેખાય છે આપણને, તો કઈ બાજુ આવશે? જમણી બાજુ. ઋણ પૂર્ણાંકો શૂન્યની કઈ બાજુ છે? તો આપણે સર્વને દેખાય છે કે ઋણ પૂર્ણાંકો કઈ બાજુ છે? ડાબી બાજુ. ત્યાર પછી છે ત્રીજો, ધન પૂર્ણાંકો ઋણ પૂર્ણાંકની કઈ બાજુ છે? તો એક વસ્તુ સમયરેખામાં હંમેશા યાદ રાખવાનું, મોટી વસ્તુ હંમેશા જમણી બાજુ હોય. તો ધન પૂર્ણાંકો મોટા છે ઋણ પૂર્ણાંકની સરખામણીમાં, તો જમણી બાજુ આવશે. સંખ્યા રેખા પર ઋણ પૂર્ણાંક કેટલા છે? તો ભાઈ આમ જોવા જાવ તો સંખ્યા રેખામાં અસંખ્ય ઋણ પૂર્ણાંક અને અસંખ્ય ધન પૂર્ણાંકો હોય, પણ આપણી સંખ્યા રેખા જે દર્શાવી ને એમાં માઇનસ છ છે. કેટલા છે? માઇનસ છ. માઇનસ ચાર અને એક બંનેમાં મોટી સંખ્યા કઈ? તો એક છે. માઇનસ બે અને પાંચ ની કઈ, સોરી, માઇનસ બે એ પાંચ ની કઈ બાજુ છે? તો પાંચ મોટા છે અને બે નાના છે, એટલે ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુ. માઇનસ એક અને એક ની વચ્ચે આવેલી પૂર્ણાંક સંખ્યા કઈ છે? તો ઝીરો. કઈ છે? ઝીરો. ત્યાર પછી માઇનસ ચાર અને માઇનસ બે ની વચ્ચે આવેલી પૂર્ણાંક સંખ્યા માઇનસ ત્રણ. ચાર અને છ ની વચ્ચે આવેલી પૂર્ણાંક સંખ્યા તો પાંચ. ત્યાર પછી સૂચના મુજબ કરવાનું છે, ગુસાઅ શોધવાનો છે પાંચ અને પચીસ નો. તો પાંચ અને પચીસ નો જો ગુસાઅ આપણે શોધીએ તો આપણને જવાબ મળે પાંચ. ત્યાર પછી લસાઅ શોધવાનો છે બત્રીસ અને અડતાલીસ. તો બત્રીસ અને અડતાલીસ નો લસાઅ થશે લઘુત્તમ સામાન્ય અવયવી, જે થશે છન્નું. અને ગુસાઅનું પૂરું નામ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. આનું તો મેં તમને કહી દીધું, લસાઅનું લઘુત્તમ સામાન્ય અવયવી. ઓકે, ચાલો ત્યાર પછી છે ત્રીજું, તીર્થ બુક સ્ટોરનું વેચાણ નીચે મુજબનું છે, તેના આધારે ઉપજેલ રકમ શોધવાની છે. નોટબુક સત્યાવીસ રૂપિયા એકની કિંમત છે, એવી સત્યાવીસ હજાર ત્રણસો પચીસ વેચાણી, તો સાત લાખ સાડત્રીસ હજાર સાતસો પંચોતેર રૂપિયા ભાવ થાય. આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર, આ બધાના ગુણાકાર કરવાના છે, એટલે તમને સામેની રકમ જવાબમાં મળી જશે. ચાર નું તમારે બેતાલીસ હજાર નવસો બાસઠ હારે ગુણાકાર કરો, પિસ્તાલીસ નો બે હજાર બસો પંચોતેર હારે, આઠ નો બાર હજાર પાંચસો સાથે, ત્રણ નો આઠ હજાર નવસો પાસઠ સાથે, એક નો એક સત્તર હજાર છસો ત્રીસ સાથે. આવી રીતે ગુણાકાર કરશો તો તમને સામે આપેલા જવાબો મળી જશે. ઓકે, ચલો હવે જે લોકોને ગુણાકાર નથી આવડતો તો આપણે એક સરળ અને સોબર ગુણાકાર લઈએ. આ ગુણાકારની વાત કરીએ, બેતાલીસ હજાર નવસો બાસઠ એને ગુણ્યા ચાર કરવા હોય તો ચાર દુ આઠ, છ ચોક ને ચોવીસ ચોગડો, વધી પડી બે, ચાર નવ્વા છત્રીસ, છત્રીસ ને બે આડત્રીસ, વધી પડી ત્રણ, ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર યો એકડો, વધી પડી એક, ચોકે ચોકે સોળ ને સત્તર, એટલે થશે એક લાખ એકોતેર હજાર આઠસો અને અડતાલીસ. આવી રીતે તમે ગુણાકાર કરી શકો. ત્યાર પછી કોષ્ટક પૂર્ણ કરવાનો છે, એમાં ક્રમિક અવયવી લખવાના છે. મિત્રો આમાં તમારે પંદર સુધીના પાડા આપેલા છે. કેટલા સુધીના? પંદર સુધીના, અને ઊભો પાડો લખવાનો છે. કઈ રીતે? તો કે બે એકુ બે, બે દુ ચાર, બે તે છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છ બાર, બે સત્તા ચૌદ, બે અઠા સોળ, બે નવ અઢાર, બે દાન વીસ, ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેર નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠા ચોવીસ, ત્રણ નવ સિત્તાવીસ, ત્રણ દાન ત્રીસ. એવી જ રીતના નવ ની વાત કરીએ તો નવ એકુ નવ, નવ દુ અઢાર, નવ તેરી સિત્તાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠા બોતેર, નેવે નેવે એકાસી, નવ દાન નેવું. ઓકે, આવી રીતે તમારે દસ સુધી લખવાના છે ને પંદર પાડા એટલે કે દોઢસો સુધીની સંખ્યા લખવાની છે, એ પણ ક્રમિક. આડું લખો તો પણ ચાલે જો આવડતા હોય તો. ઓકે, ચલો આપેલી આકૃતિમાં કુલ કેટલા કિરણ છે? તો કિરણ નંબર એક અને કિરણ નંબર બે. તો કેટલા કિરણો છે ભાઈ? તો બે કિરણો છે. અને કયા કયા? એક્સ વાય અને એબી. ઓકે, ચાલો આ બે ક્વેશ્ચન હતા, એનો જવાબ આપણે આપી દીધો. આપેલી આકૃતિની તમામ બાજુઓ અને ખૂણાઓ લખો. તો જો આ એક બાજુ, આ બીજી બાજુ, આ ત્રીજી બાજુ અને આ ચોથી બાજુ, આવી ચાર બાજુઓ છે. તો કુલ ચાર બાજુ અને કુલ ચાર ખૂણા. તો ખૂણાઓ અહીં આપણે લખેલા છે અને તમામ બાજુઓ જો તમારે લખવી હોય તો તમે લખી શકો બીસી, સીડી, એડી અને એબી. આની પણ પાંચ બાજુ છે અને પાંચ ખૂણા છે. તો ખૂણા એ લખેલા છે. જો આ પેલી બાજુ ક્યુઆર, આ બીજી બાજુ આરએસ, આ એસટી ત્રીજી, ટી પી ચોથી અને પી ક્યુ પાંચમી. ઓકે, આવી પાંચ બાજુઓ છે. ત્યાર પછી અહીંયા કુલ ખૂણાઓની સંખ્યા છ અને કુલ બાજુઓની પણ છ સંખ્યા છે. તો ખૂણાઓ અહીંયા આપણે છ લખેલા છે. બાજુઓ તો તમે આ લખી શકો X V, V U, U Z, Z Y, Y X અને એક્સ ડબલ્યુ, આવી છ બાજુઓ છે. ત્યાર પછી અંગ્રેજી મૂળાક્ષર આકાર દિવાળીથી બના દિવાસળીથી બનાવવાનો છે. તો પેલી દિવાસળી, આ બીજી, આ ત્રીજી, આ ચોથી અને પાંચમી. પાંચ દિવાસળીથી કોણ બને? એસ બને. કે બનાવવો હોય તો આ એક, આ બીજી, આ ત્રીજી, આ ચોથી, તો ચાર દિવાસળીથી કે બને. એફ બનાવવો હોય તો એક દિવાસળી, બીજી, ત્રીજી અને ચોથી, ચાર દિવાસળીથી એફ બને. ચાલો, આપેલ ઘડિયાળના સમયના આધારે કાંટા દોરી ખૂણાના પ્રકાર લખવાના છે. તો જુઓ, તમે અહીંયા જોઈ શકો છો, આ ગુરુકોણ છે, આ પણ ગુરુકોણ છે, આ તમે જોઈ શકો કાટખૂણો છે, આ તમે જોઈ શકો લઘુકોણ છે. સમય અહીંયા આપેલો છે, એ રીતે આપણે કાંટા દોરી દીધા. ત્યાર પછી તમારે દશાંશ અપૂર્ણાંકના સરવાળા કરવાના છે. તમામ એટલે તમામના સરવાળા અહીંયા થયેલા છે. પોઈન્ટની નીચે હંમેશા પોઈન્ટ આવવો જોઈએ, એનું ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાનું. બાકી જે રીતે સાદો સરવાળો થાય એ જ રીતે આ સરવાળો પણ થશે. ઓકે, ચાલો, તમને ના ખબર પડે તો આપણે આ એક દાખલો ગણી જોઈએ. ઓકે, બે ગણી જોઈએ. ચાલો, પાંચ ને ચાર કેટલા થશે? નવ થશે. પોઈન્ટની નીચે પોઈન્ટ આવે. ઝીરો ને ઝીરો કેટલા થાય? ઝીરો. આઠ ને પાંચ તેર થશે. તેરિયો તગડો, વધી પડી એક, ચાર ને એક પાંચ, પાંચ ને ત્રણ આઠ થશે. પોઈન્ટ જ્યાં છે ત્યાં પોઈન્ટ મૂકવાનો અને ઝીરો અને આઠ તો કેટલા થશે? આઠ થશે. આવી રીતે આપણે બધા દાખલા ગણેલા છે. એવી જ રીતના જો બાદબાકી કરવો હોય તો સેમ કન્ડિશનમાં બાદબાકી થાય. જુઓ, આપણે પેલો દાખલો કરી જોઈએ. હંમેશા યાદ રાખવાનું, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં પોઈન્ટ વાળા હોય તો પોઈન્ટની નીચે પોઈન્ટ આવે. નવ માં પાંચ જાય તો ચાર વધે, આઠ માંથી બે જાય તો વધે કેટલા વધે? છ. પોઈન્ટની નીચે પોઈન્ટ, પાંચ માંથી ત્રણ જાય તો વધે બે અને છ માં ઝીરો જાય તો છ ના છ. ઓકે, ઝીરો માં છ ના જાય, છ માં ઝીરો જાય તો છ ના છ. તો અહીંયા એ પણ બધા દાખલા ગણેલા છે. પંચાવન પોઈન્ટ ત્રણસો પાંત્રીસ, ત્રીસ પોઈન્ટ ચારસો સત્યાસી, પાંચસો ત્રાણું પોઈન્ટ સાતસો છત્રીસ, સત્તર પોઈન્ટ સાતસો નવ્વાણું, આ બધા દાખલા તમારે ગણી લેવાના છે. ત્યાર પછી મારા વાલા મિત્રો, આ તો હાવ હેલામ હેલી વસ્તુ છે, સૂત્રને ત્રણ વાર જોઈ જોઈને લખવાના છે, બાકી કઈ નહીં. એ તો તમારે હોમવર્કમાં જ કરવાનું છે. જોઈ જોઈને સૂત્ર લખો, અહીંયા પણ જોઈ જોઈને સૂત્ર લખવાના છે. ત્યાર પછી તેરમો પ્રશ્ન, આપેલી આકૃતિમાં તેની નીચે આપેલા અપૂર્ણાંક જેટલો રંગ પૂરો. તો કુલ આઠ ખાના છે, એમાંથી ચારમાં રંગ કરો તો આપણે કરી દીધો એક, બે, ત્રણ અને ચારમાં રંગ. અહીંયા છ કુલ ખાના છે, એમાંથી બે માં રંગ કરો તો એક અને બે માં આપણે કરી દીધો. અહીંયા આઠ ખાના કુલ છે, એમાં ત્રણમાં રંગ કરો તો એક, બે ને ત્રણ આપણે રંગ કરી દીધો. આવી રીતે તમે કરી શકો છો. તો આ હતું સરસ મજાનું આપણું ગણિત વિષયનું સોલ્યુશન. મને આશા છે કે તમને આ વિડીયો લેક્ચરમાં મજા આવી હશે અને સાથે સાથે ઘણું શીખવા મળ્યું હશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.